શિનોર તાલુકાના મોટા ફોફળીયા ગામના સૂર્ય શક્તિ કિસાન યોજનામાં જોડાયેલ ઝાંઝડ 11 કેવી ફીડરના કૃષિ વીજ ધારકોને શિનોર એમજીવીસીએલ દ્વારા બાકી લેણાની રકમ ભરપાઈ કરવા નોટિસ અપાતા નાયબ કાર્યપાલક એન્જિનિયર શિનોરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરકાર દ્વારા જ્યારે કોઈ પણ પ્રકારની યોજના અમલમાં મૂકવામાં આવે છે ત્યારે તેની જાહેરાતમાં મોટા મોટા સપનાઓ દેખાડવામાં આવે છે, પરંતુ યોજના જ્યારે ખરેખરમાં અમલમાં આવે છે ત્યારે તેમાંનું કશું ને જ કશું હોતું જ નથી. હવે આવું જ એક બનાવ ફરીથી બન્યું છે. વાત છે શિનોર તાલુકાના મોટા ફફડિયાની ગામની, જ્યાં ઝાંઝડ 11 કેવી ફીડરના કૃષિ વીજ ધારકો સાથે ત્યારે આવક બમણી કરવા સૂર્યશક્તિ કિસાન યોજનામાં જોડાયેલ ઝાંઝડ 11 કેવી ફીડરના મોટા ફોફળિયાના ખેડૂતો કહે છે કે તેમને આ યોજનામાં આવક બમણી કરવામાં જોડાયા હતા, પરંતુ અહીં ખેડૂતોને આવક બમણી થવાની તો વાત તો જવા દો, પરંતુ ખેડૂતોને શિનોર એમજીવીસીએલ દ્વારા બાકી લેનાની રકમ ભરપાઈ કરવા નોટિસ આપવામાં આવી ગઈ છે. ત્યારે બમણી ભરપાઈ કરવા નોટિસ આપવામાં આવી છે, ત્યારે બમણી આવકની આશા રાખી બેઠા, પરંતુ આ યોજનાથી દેવાદાર બન્યા તેવું ખેડૂતનું માનવું છે. ત્યારે લેણાની રકમ ભરપાઈ કરવા માટે શિનોર એમજીવીસીએલ દ્વારા અપાયેલ નોટિસના મામલે શિનોર તાલુકાના મોટા ફોફળિયા ગામના સૂર્યશક્તિ કિસાન યોજનામાં જોડાયેલ ઝાંઝડ 11 કેવી ફીડરના ખેડૂતોને શિનોર એમજીવીસીએલ કચેરી ખાતે પહોંચી નાયબ કાર્યપાલક એન્જિનિયરને આવેદનપત્ર આપી સ્કાય યોજનાના પ્રશ્નો વહેલી તકે નહીં ઉકેલાય તો અહિંસક રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે તેની નોંધ લેવા વિનંતીનો ઉલ્લેખ પણ આવેદનપત્રમાં આપવામાં આવ્યો હતો.
રાજ્ય સરકાર દ્વારા સને 2019માં સૂર્યશક્તિ કિસાન યોજના સ્કાય યોજના તરીકે અમલમાં આવી હતી અને એનો મુખ્ય હેતુ એવો હતો કે ખેડૂત 2022માં બમણી આવક ધરાવતો થાય, એટલે કે આ યોજનામાં જોડાય તો જે જગ્યા ઉપર વીજ ઉત્પાદન થાય, વીજ વપરાશ થાય અને વીજનું બિલ ભરવું ન પડે અને ઉત્પાદન મળે તો એમાંથી ખેડૂતને 2 રૂપિયા મળે એવી યોજનામાં અમો મોટા ફોફળિયાના 11 કેવી ઝાંઝર ફીડર યોજનાના ખેડૂતો જોડાયા. પણ પહેલું બિલ આવતા જ અમને ખબર પડી કે આમાં યોજનામાં તો કંઈક કાચું કપાયેલું દેખાય છે, એટલે અમે ત્યારથી અનેક વખત રજૂઆતો કરી હતી અને હાલમાં આ યોજના અંતર્ગત હપ્તા બાકી કરીને અમને એક નોટિસ આપી કે હપ્તા નહીં ભરવામાં આવે તો તમારું વીજ કનેક્શન કાપવામાં આવશે. એથી અમે અહીંયા આવ્યા તો એવું કહે છે કે તમારે લોન બાકી છે. અમે લોકોએ કોઈ લોન લીધી નથી આજ દિન સુધી, અમે કોઈ લોન લેવા માટે કોઈને અધિકૃત કર્યા નથી અને હપ્તા અમારે ભરવાના છે એમ કરીને એ લોકો અમારી મજબૂરીનો લાભ લઈ અને એમજીવીસીએલ એનું વીજ કનેક્શન કાપવાનું જણાવતા અમે અહીંયા એક આવેદનપત્ર આપવા માટે આજે આવ્યા છે. અને એ આવેદનપત્ર આપતા આપતા અમને એવું કહ્યું કે ભાઈ, અમે તમારા ઉપલી અધિકારી સાથે અમને વાત કરવા દો, તો ઉપલી અધિકારી શ્રી કાર્યપાલક ઇજનેર, મધ્ય ગુજરાત વીજ કંપની, વિભાગીય કચેરી ડભોઈનાઓ સાથે ટેલિફોનિક વાત કરતા અમે કીધું કે આટલું મોટું દેવું થઈ ગયું છે, હવે એ ભરી શકાય નહીં, ખેડૂત કદાચ આપઘાત કરવા પણ પ્રેરાય. તો અધિકારીએ એવું કીધું કે તમારે ખેડૂતે આપઘાત કરવો હોય તો આપઘાત કરવા દો. એ કરવાનું જણાવતા અમે આજે અહીંયા ધરના ઉપર ઉતર્યા છે. ખેડૂતને આપઘાત કરવામાં સુધીની એ લોકો દુષ્પ્રેરણા આપતા હોય અને આ યોજના સદંતર નિષ્ફળ નીવડેલ હોય, પાયલોટ પ્રોજેક્ટ હોય અને આ યોજનામાંથી અમને મૂળ યોજનામાં, મૂળ કનેક્શનની ટેરિફમાં દાખલ કરે એવી અમારી માંગ છે.
આજરોજ શિનોર પેટા વિભાગીય કચેરી ખાતે ઝાંઝડ ફીડરના સ્કાય ગ્રાહકોને વીજ બિલના નાણાં ભરપાઈ કરવા માટે નોટિસ આપવામાં આવેલ હતી. તે સંદર્ભે સ્કાય ગ્રાહકોની સંચાલન સમિતિના અશોકભાઈ પટેલ તેમજ અન્ય ખેડૂતો આવેદનપત્ર આપવા માટે શિનોર વિભાગીય કચેરી ખાતે આવેલ છે. શિનોર સબ ડિવિઝન ડેપ્યુટી ઇન્જિનિયરના ફોન દ્વારા અશોકભાઈ પટેલ દ્વારા મારી સાથે ટેલિફોનિક સંપર્ક કરી વાતચીત કરેલ, જેમાં તેઓએ જણાવેલ કે 30% રકમ જે લોનની ભરવાની હોય છે એ અમે ભરવાના નથી અને નોટિસ આપ્યા બદલ તેઓએ ઘણો ઉગ્ર વિરોધ કરેલ અને ઉગ્ર થઈને વાત કરતાં તેઓએ મને એમ પણ જણાવેલ કે તમારે નોકરીમાંથી પણ હાથ ધોવા પડશે. તેમ છતાં મારા દ્વારા તેઓને જણાવવામાં આવેલ કે ઉપલી કચેરીની સૂચનાથી મને નોટિસ આપવાની સૂચના આપવામાં આવેલ છે અને ઉપલી ઓફિસમાં તમે મળશો તો તેનો નિવેડો આવશે. આમ તેઓ દ્વારા મારા પર જે આક્ષેપો કરવામાં આવેલ છે કે ખેડૂતો આપઘાત કરશે તો શું થશે, તે તદ્દન પાયા વિહોણા છે અને આ વાતને હું રદિયો આપું છું.